સાથે જ હવે મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારે એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે પ્રક્રિયા છે, મતદાર યાદી સુધારણા પ્રક્રિયા, તેને લઈને મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા જે એસઆઈઆર ની સફળતાપૂર્વક કામગીરી હાથ ધરવામાં આવી છે તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નાગરિકોને અપીલ કરી છે. એસઆઈઆર અંતર્ગત આજે મેં મારું ફોર્મ ભર્યું છે. મતદાર યાદી સુધારણા માટે કામગીરી ખૂબ અગત્યની છે અને ચૂંટણી અને મતદાનની પ્રક્રિયા વધુ પારદર્શી થશે આ એસઆઈઆર પ્રક્રિયાથી, તેવું નિવેદન સીએમએ આપ્યું. વધુમાં કહ્યું કે આપ સૌ પણ અગ્રતા આપીને આ ફોર્મ ભરશો. આવો, એસઆઈઆરની કામગીરીમાં સહયોગ કરી લોકતંત્રને મજબૂત બનાવીએ તેવું સીએમએ લખ્યું છે. મહત્વપૂર્ણ છે કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એસઆઈઆર પ્રક્રિયાને લઈને એક આ ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં તેમણે લખ્યું છે કે ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની જે કામગીરી છે તે સફળતાપૂર્વક હાથ ધરાઈ છે અને મુખ્યમંત્રીએ નાગરિકોને પણ અપીલ કરી છે કે મેં આજે મારું ફોર્મ ભર્યું છે. મતદાર યાદી સુધારણાની કામગીરી ખૂબ અગત્યની છે અને આનાથી મતદાનની જે પ્રક્રિયા છે, ચૂંટણીની પ્રક્રિયા વધુ પારદર્શી થશે, એટલે આપ સૌ પણ અગ્રતા આપીને આ ફોર્મ ભરશો તે પ્રકારની અપીલ પણ એક પ્રકારે સીએમ દ્વારા કરવામાં આવી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. જી કલ્પિન.
બિલકુલ, ખાસ કરીને જે સર આખો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી છે, તેને સફળતા પૂર્વક હાથ ધરાઈ રહી છે હાલના તબક્કાની અંદર. અને તે અંતર્ગત જ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ તેમનું જે પોતાનું ફોર્મ છે તે ભર્યું છે. મતદાર યાદીની સુધારણા માટે તેઓએ લખ્યું છે એક્સ પર કે આ આ કામગીરી ખૂબ અગત્યની છે, આના લીધે ચૂંટણી અને મતદાનની સમગ્ર પ્રક્રિયા વધુ પારદર્શી બનશે. ઉપરાંત આ ફોર્મ ભરવું પણ ખૂબ સરળ છે, એટલે આપ સૌ પણ અગ્રતા આપીને આ ફોર્મ ભરશો તેવો તેમને આગ્રહ સાથે અનુરોધ પણ સૌ નાગરિકોને કર્યો છે. સરની આ કામગીરીમાં સહયોગ કરી લોકતંત્રને મજબૂત બનાવવા માટે પણ આપણું યોગદાન આપીએ તેવો પણ આજે તેમના દ્વારા આગ્રહ સાથે જે અનુરોધ છે તે રાજ્યના નાગરિકોને કરવામાં આવ્યો છે. જી.
જી કલ્પિન, આભાર આપનો. સીએમએ રાજ્યના નાગરિકોને અનુરોધ કર્યો છે.